જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? હું છું નયના પટેલ. મારી ચેનલ ગુજરાતી હોમ લાઈફમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ મગસ. મગસને બંટાગોળી પણ કહે છે. આ ફક્ત ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સથી જ બને છે. આ હું તમને ટ્રીક સાથે શીખવાડીશ. ચલો બનાવીએ. ફક્ત ત્રણ સામગ્રીથી બનતો આ મગસ પ્રસાદ આપણે બનાવીએ. પહેલાં આપણે ચણાની દાળ લઈ લઈશું. આ ચણાની દાળ છે. આ મેં કપ લીધો છે, તમે ઘરનો કપ લેશો તોય બી ચાલશે. આ જુઓ, એક કપ ચણાની દાળ છે, એને આપણે અધકચરી પીસી નાખીશું. મેં આ મોટો કપ ચણાની દાળ લીધી છે. તમે ઘરમાં વાટકી હોય તો વાટકીના માપથી પણ લઈ શકો છો. આ જુઓ, આપણી ચણાની દાળ પીસાઈ ગઈ છે. હું તમને બતાવું. આવી અધકચરી પીસવાની, દાણા દાણા હોય એવી રીતે. બહુ દાણા હશે તો નહીં ચાલે, આમ સાધારણ દાણા હોય એવું ચાલે. આને આપણે કરકરો લોટ પણ કહીએ છીએ. આ જુઓ, ભાખરી કરતાં જાડો છે. આવી રીતે સરસ પીસાઈ જશે. આ આખી ખાંડ છે. જે આપણે દાળ લીધી હતી એ જ કપમાં આપણે ખાંડ લઈશું. જેટલી દાળ હતી એટલી ખાંડ લેવાની. આ ખાંડને પીસી નાખવાની. ને તમારે કને વાટકીનો માપ લો તો જેટલી વાટકી દાળ લો એટલું જ વાટકી ખાંડ લેવાની. આપણે આ મિક્સરના બાઉલમાં જે પીસ્યું હતું એનામાં એ જ બાઉલમાં પીસી નાખીશું ખાંડ. ખાંડને સરસ જ પીસવાની, અધકચરી ખાંડ નહીં ચાલે. આમ એકદમ સરખી લીસી થઈ જાય એવી ખાંડ પીસવાની. મેં આ વન ફિફ્ટી એમએલનો કપ લીધો છે. તમારે પાસે જો કપ ના હોય, આશરે કરવાનું હોય તો એકદમ લોટ સરસ મિક્સ થઈ જાય એટલું ઘી નાખવાનું. ઘી જુઓ કેટલું સરસ દેખાય છે. મેં ઘી આ ઘરે જાતે બનાવ્યું છે. તમને જો ઘી બનાવતા શીખવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લિંક આપેલી છે, તમે જોઈ લેજો. આપણે આ ઘી ગરમ થવા દઈશું. ઘીને આપણે એકદમ સરસ ગરમ થવા દઈશું. હવે આપણે આ પેલો ચણાનો લોટ છે એ નાખી દઈશું. ચણાનો લોટ નાખીને પછી આપણે તરત જ ગેસ સ્લો કરી નાખવાનો કે નીચે બેસે નહીં. જો તમે જોઈ શકો છો, આશરે ઘી નાખો તોય બી આટલું ઘી હોવું જોઈએ.
મગસમાં ઘી ઓછું હોય તો મજા આવતી નથી. એક બે મિનિટ હલાવીને પછી આપણે ગેસ સ્લો કરી નાખીશું. સ્લો ગેસે આપણે શેકવાનો. ધીમે તાપે શેકવાથી પાંચ મિનિટ લાગે છે, પણ ધીમે તાપે શેકવાથી મગસ બહુ જ સરસ થાય છે. તમે જોઈ શકો છો કલર બદલાયો છે, પણ હજુ આપણે શેકવાનો છે. અને આનામાં તમારા કને ચણાનો લોટ હોય ઘરે તો એક ચમચી, અધકચરો શેકાઈ જાય ને અડધો શેકાઈ જાય ત્યારે એક ચમચી ચણાનો લોટ નાખવાનો, કારણ કે પહેલો નાખી દઈએ આપણે તો ચણાનો લોટ નીચે બેસી જાય છે, બહુ જ પીસેલો હોય છે એટલે. જો તમે જોઈ શકો છો, જો કલર બદલાઈ ગયો છે, પણ હજુ સ્લો ગેસે બે મિનિટ આપણે શેકીશું. શેકાય લોટ ત્યારે આનામાંથી સુગંધ બહુ સરસ આવે છે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે. જુઓ જુઓ આપણે એકદમ કલર સરસ બદલી ગયો છે અને શેકાઈ ગયો છે. આપણે હવે ગેસ બંધ કરી નાખીશું. આપણે ગેસ બંધ કરી નાખીએ તો એ આને હલાયા રાખવાનું, જેથી નીચે બેસી ના જાય. તમે જોઈ શકો છો કે લોટ સરસ શેકાઈ ગયો છે, પણ તમારે ઘી આનામાં તો જોઈશે જ, એટલે ઘી વધારે જ નાખવાનું. જો શેકાઈ જવાથી એટલો લૂઝ રહે એટલું ઘી નાખવાનું. તમે જોઈ શકો છો, જો કેવું સરસ શેકાઈ ગયું છે અને હવે ઠંડુ થઈ ગયું છે. આ લોટને શેકીને આપણે બે કલાક થયા શેકીને રાખ્યો છે. હવે સરસ હલાવીને આપણે આનામાં પીસેલી ખાંડ મિક્સ કરી નાખીશું. જે આપણે માપ પ્રમાણે ખાંડ પીસી હતી એ નાખી દઈશું. સરસ હલાવીને મિક્સ કરી નાખીશું એકદમ. તમે જોઈ શકો છો, જો કેટલું સરસ મિક્સ થઈ ગયું. તમને એવું લાગે કે ઘી વધારે થઈ ગયું છે તો તમે ચણાના લોટને તવી ઉપર શેકીને ઉપરથી ઉમેરી શકો છો, સરસ મિક્સ થઈ જાય છે. ત્રણ વસ્તુથી જ બને છે, ખાંડ, ઘી અને ચણાની દાળ. મગસ બહુ જ સરસ બને છે. આને પેલું ચકથાઈ પાડી શકાય છે ને આમ બંટા ગોળી બનાવીએ ને એ બનાવી શકાય છે, નાની નાની ગોળી બનાવવાની. અને હવે આપણે બંટા ગોળી બનાવીએ.
આવી રીતે બદામ ઉપર રાખીશું એટલે બહુ સરસ થઈ જશે. આવી રીતે બધી જ ગોળીઓ આપણે બનાવીશું. ગોળી બનાવી લીધી છે. આની ઉપર એક એક બદામ મૂકી દઈશું અને ધીરેથી દાબ આપવાનો, બહુ દાબ નહીં આપવાનો. જુઓ કેટલી સરસ લાગે છે, તમે જોઈ શકો છો. આને આપણે બંટા ગોળી કહીએ છીએ. કેટલી સરસ લાગે છે. ને મેં થોડાક પીસ કર્યા છે. જુઓ થઈ ગઈ છે આપણી બંટા ગોળી તૈયાર, તમે જોઈ શકો છો. આટલી મેં ગોળી બનાવી લીધી છે ને બીજું આના પીસ કરવાના છે તે આપણે કરી નાખીએ. પીસ બહુ મોટા નહીં કરવાના, નાના નાના જ કરવાના. હવે આપણે આની ઉપર બદામ છીણી નાખીશું. જો આપણે છીણી નાખીએ છીએ, કેટલી સરસ લાગે છે.
તમે જોયું હશે કે મગસ બનાવવાનું કેટલું સહેલું છે. મગસ ફક્ત ત્રણ વસ્તુથી બને છે, તે તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને આ મગસ મહેમાન આવે તો બનાવી શકાય છે અને પ્રસાદ માટે પણ બનાવી શકાય છે. આ મગસ બનાવવાની મેં તમને બે રીત બનાવી છે, એક બંટા ગોળી બનાવાય છે અને એક પીસ પણ બનાવાય છે. એ તમે ઘરે જરૂરથી બનાવજો અને મારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.